નમસ્કાર, હું છું આપનો રણજીત મકવાણા. આજે આપની સમક્ષ એક એવી વાત લઈને આવ્યો છું કે જે કદાચ આપને આગળ જઈને ઉપયોગી પણ થઈ શકે. PTN ન્યૂઝે અગાઉ પણ નકલી ડૉક્ટરોને સ્ટિંગ ઓપરેશન કરીને ઝડપી પાડ્યા છે અને પોલીસ કાર્યવાહી પણ કરાવી છે. થોડા દિવસ પહેલાં એક મેમનગર હેલ્મેટ સર્કલની બાજુમાં ગોપાલનગરના છાપરા આવેલા છે, ત્યાં એક નકલી મુન્નાભાઈની હાટડી ધમધમતી હતી. ત્યાં PTN News દ્વારા એક ઓપરેશન કરવામાં આવ્યું અને એ સ્ટિંગ ઓપરેશનની અંદર એક નકલી ડૉક્ટરને ઝડપી પાડવામાં આવ્યો હતો. અને પછી અમને ખાનગીપણે ત્યાં એક વ્યક્તિ જે દવા લેવા માટે જાય છે અને તેઓને એવી ખબર પડે છે કે આ ડૉક્ટર કોઈપણ જાતની ડિગ્રી ધરાવતા નથી અને ખોટી રીતે પ્રેક્ટિસ કરી રહ્યા છે. તો તેઓએ અમને માહિતી આપીને આ માહિતીને અમે ચેક કરાવડાવી. જેઓ પોતાની ડિગ્રી બીએ એમએસ બતાવે છે, એટલે કે Bachelor of Ayurvedic Medical Science. ત્યાંના જે બીએ એમએસના પ્રેસિડેન્ટ જેઓ છે તેઓને ટેલિફોનિક મારે પણ રૂબરૂ વાત થઈ. ટેલિફોનિક વાત કરતાં તેઓ જણાવે છે કે આ નામનો ડૉક્ટર, જે ડૉક્ટરનું નામ છે રોહિદાસ, એ રોહિદાસ નામનો કોઈ પણ ડૉક્ટર અમારે ત્યાં રજીસ્ટર થયો નથી. એટલે અમને એ બાબતથી ચોક્કસ થયા કે આ નકલી ડૉક્ટર છે. અને ત્યારબાદ જે વ્યક્તિ અમને બાતમી આપે છે ખુદ પણ ત્યાં દવા લઈને આવે છે. દવા લીધા પછી પોલીસને બોલાવે છે. અમે પણ ત્યાં હતા, રિપોર્ટિંગ પણ કર્યું અમે લોકોએ ત્યાં. અને પોલીસે નકલી ડૉક્ટર અને તેના કમ્પાઉન્ડરને પકડીને પોલીસ સ્ટેશન લઈ જાય છે. પછી જે વ્યક્તિએ પોલીસ બોલાવી છે તેઓની પાસેથી ફરિયાદ લેવામાં આવે છે. ફરિયાદ લીધા બાદ તેઓને એવું કહેવામાં આવે છે કે અમે આ નકલી ડૉક્ટર છે કે નહીં તેની તપાસ કરીને પછી આપને અમે બોલાવીશું ગુનો દાખલ કરવા માટે, એટલે કે એફઆઈઆર નોંધવા માટે, એટલે કે આપ આવી જજો. અને ત્યારબાદ એ વ્યક્તિ ફરિયાદ આપીને જતો રહે છે. હવે આપની સમક્ષ મારે એ વાત કરવી છે કે પોલીસને હવે ફરિયાદી બનવાના અભરખાઓ જાગ્યા છે. ત્યાં રહેલા એક પોલીસ કોન્સ્ટેબલ, જેનું નામ છે અનિરુદ્ધ સિંહ, હું ફરીથી બોલું છું કે ત્યાં રહેલા એક પોલીસ કોન્સ્ટેબલ ઇન્વેસ્ટિગેશન રૂમની અંદર ફરજ બજાવે છે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની અંદર, અને તેનું નામ છે અનિરુદ્ધ સિંહ. તેઓ ત્યારબાદ ફરિયાદીને ફોન કરીને યુનિવર્સિટી પોલીસ સ્ટેશન બોલાવે છે અને કહેવા લાગે છે કે હવે ખાલી અમે તમને જાણ કરી છે કે આમાં ફરિયાદી નોંધાઈ ગઈ છે અને ફરિયાદી બની છે પોલીસ. એટલે હવે આ એક નવી રમત પોલીસ સ્ટેશનની અંદર શરૂ થઈ હોય તેવું લાગી રહ્યું છે. જે પ્રમાણે માહિતી મને જે ખબર છે એ પ્રમાણે કે પોલીસ એવા સંજોગોમાં ફરિયાદી બનતી હોય છે કે જ્યારે સામે કોઈ ફરિયાદી મળી ના આવે અથવા તેઓ ગંભીર પ્રકારનો કોઈ પણ ગુનો છે તેની અંદર પોલીસે ફરિયાદી બનવું જરૂરી હોય ત્યારે પોલીસ ફરિયાદી બનતી હોય છે. પણ આ નકલી ડૉક્ટરના કેસની અંદર જે ખુદ ફરિયાદીએ જાણવા જોગ ફરિયાદ જે અનિરુદ્ધસિંહના કહેવા ઉપર આપી હતી, તેઓ ફરિયાદી બનવા માટે તૈયાર હોવા છતાં પોલીસે જબરદસ્તી કરીને એને ના પાડી છે કે ના, તમે ફરિયાદી ના જ બની શકો, અને પોલીસ જાતે આની અંદર ફરિયાદી બની ગઈ. એટલે હવે એવું લાગી રહ્યું છે કે યુનિવર્સિટી પોલીસ સ્ટેશને જે નવો ચીલો ચિતર્યો છે અને તેઓને જે ફરિયાદી બનવાના અભરખાઓ જાગ્યા છે. યુનિવર્સિટીના પીઆઈ બાવા મેડમ જેઓ છે તેઓ પણ કહી રહ્યા છે કે અમને એવું લાગે કે કદાચ કાલ ઉઠીને આ ભાઈ સમાધાન કરી લે તો. હવે ખબર નહીં કે આ પીઆઈ જેવો છે તેઓને કદાચ એવી કેવી સત્તાઓ મળી હશે કે તેઓ હવે નિર્ણયો સંભળાવા લાગ્યા છે. પોલીસનું કામ તો તપાસ કરવી અને કોર્ટ સમક્ષ એ તપાસ કર્યા બાદ જે કોઈ પણ પુરાવા આવ્યા છે તેને રજૂઓ કરવાનું કામ છે. તો હવે પોલીસને શું લોકો ઉપર વિશ્વાસ નથી? લોકોને તો પોલીસ ઉપર નથી જ, કેમ કે યુનિવર્સિટી પોલીસે ચરિતાર્થ કર્યું છે. આ અનિરુદ્ધસિંહ જે નામનો માણસ જે છે, કોન્સ્ટેબલ જે છે, યુનિવર્સિટીમાં ફરજ બજાવે છે, તેઓએ આની અંદર એક મોટી રમત રમી ગયા છે. કે રમત એવી છે કે તેઓ ફરિયાદીને પહેલાં તો જાણવા જોગ ફરિયાદ આપે છે અને તેમ કહીને પોલીસ સ્ટેશનથી રવાના કરે છે કે તમે હવે ઘરે જાઓ, અમે આગળની તપાસ કરીને અમે ફરિયાદ નોંધવા માટે આપને બોલાવીશું. પછી અનિરુદ્ધસિંહ એકાએક અચાનક પોલીસને ફરિયાદી બનાવીને ફરિયાદ લેવડાવી દે છે. હવે મુદ્દાની વાત એ કરવી છે કે આજે નકલી ડૉક્ટર પકડાયો છે, નકલી ડૉક્ટર અને કમ્પાઉન્ડર પકડાયા છે, એની સાથે સાથે બહુ જ મોટી માત્રાની અંદર દવાઓનો જથ્થો પણ પકડાયો છે. જ્યારે પોલીસે આ નકલી ડૉક્ટર આરોપી જે મુન્નાભાઈને પકડ્યો હતો, હવે એક પ્રશ્ન એવો છે કે જ્યારે આને કોર્ટમાં રજૂ કર્યો હતો તો એમના રિમાન્ડ માંગ્યા હતા કે નહીં, આ એક પ્રશ્ન છે. બીજું કે શું કોર્ટને આમને રિમાન્ડ માંગતી વખતે કદાચ માંગ્યા હોય, માંગ્યા પણ હશે કદાચ, એ આપણે નથી ખબર માંગ્યા છે કે નથી માંગ્યા, અને જો કદાચ માંગ્યા હોય તો શું કોર્ટને આ બાબતની વાંધા અરજીની અંદર રજૂઆત કરી હતી કે અમને જે નકલી દવાઓ અથવા તો જે દવાઓનો જથ્થો પકડાયો છે એ દવાઓનો જથ્થો આ નકલી ડૉક્ટરને સપ્લાય કોણ કરતું હતું? આ એક મોટો પ્રશ્ન છે. આ બધી જ બાબતોને દબાવવા માટે થઈને કોઈ મોટી પોલ ના ખુલે, કોઈ મોટા માથાઓના નામ ના ખુલે તેના માટે થઈને યુનિવર્સિટી પોલીસ સ્ટેશને એક બહુ મોટી રમત રમીને જ્યારે ફરિયાદી ફરિયાદ કરવા માટે તૈયાર હતો તેમ છતાં પોલીસ અચાનક જબરદસ્તીથી ફરિયાદી બની ગઈ અને આ નકલી ડૉક્ટરને છાવરવાની કોશિશ કરી. ગુનો તો દાખલ કર્યો છે પણ એક લૂલો બચાવ પણ કર્યો છે કે આની અંદર કોઈ મોટા માથાઓના નામ ન આવે, આ દવાઓ કોણ સપ્લાય કરતું હતું તેઓના નામ ન ખુલે તે માટે થઈને આને સમગ્ર દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમજી શકીએ છીએ કે કદાચ માણસ ફરી જાય પણ પોલીસ ફરિયાદી બની છે, પોલીસ ના ફરી જાય. તો આ સમગ્ર બાબત જે મેં આપને જણાવી, તો શું એ બાબતની અંદર પોલીસે એવી કોઈ કાર્યવાહી કરી છે?
તો એનો જવાબ આવે છે ના. કેમ કે પોલીસે કોઈપણ જાતની તપાસ કર્યા વગર ફક્ત ને ફક્ત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગને જાણ કરીને ખાલી એટલું જ જાણ્યું છે કે ડૉક્ટર નકલી છે કે અસલી છે. એ તો સાબિત હતું જ કે ડૉક્ટર નકલી જ છે. નકલી છે તો જે દવાખાનું જે ચલાવી રહ્યો હતો એ દવાખાનું ભાડા ઉપર ચાલી રહ્યું હતું. એટલે કે આ ડૉક્ટર રોહિદાસ જે મુન્નાભાઈ છે તેઓએ કોઈ રબારી દેસાઈભાઈના દવાખાનું જે રાખ્યું હતું, એ મકાન હતું, એ મકાનની અંદર દવાખાનું ચલાવી રહ્યા હતા. અમદાવાદ પોલીસ કમિશનર સાહેબ શ્રીનો એક પરિપત્ર છે કે જેટલા પણ ભાડે મકાનો આપવામાં આવે છે તેનું પોલીસ વેરિફિકેશન કરાવવું જરૂરી છે અને અમદાવાદ પોલીસ અને સમગ્ર પોલીસ દ્વારા આની ડ્રાઈવ પણ ચલાવવામાં આવી રહી છે કે આવા પોલીસ વેરિફિકેશન વગરના કોઈ ભાડુઆત પકડાય છે તો મકાન માલિક ઉપર ગુનો દાખલ કરવામાં આવે છે અને ગુનાઓ દાખલ અમદાવાદ પોલીસ દ્વારા કરવામાં આવેલા છે અગાઉ પણ. શું આ કેસની અંદર પોલીસે જે મકાન જેની અંદર આ નકલી દવાખાનું ચાલતું હતું તો શું એ મકાન માલિક ઉપર કોઈ ગુનો ગુનો દાખલ કર્યો છે? તો એનો જવાબ છે ના. એટલે આ બધી જ બાબતોને દબાવવા માટે થઈને યુનિવર્સિટી પોલીસ દ્વારા આ એક મોટી રમત રમવામાં આવી છે અને ફક્ત ને ફક્ત એક મોહરું જે મુન્નાભાઈ છે એને પકડીને સંતોષ માનીને એને એના ઉપર ગુનો દાખલ કરીને સંતોષ માની લીધો છે. પણ આ સંતોષ નથી, કેમ કે આની પાછળ પોલીસની બહુ મોટી રમત છે. હું એવું કહી શકું છું કે શું આની અંદર એવો કોઈ તોડ થયો હતો? આ મારો પ્રશ્ન છે પોલીસને. જો તોડ તમે નથી કર્યો, તમે નિષ્ઠાવાન રીતે કામગીરી કરી છે, તો અમદાવાદ કમિશનર સાહેબ શ્રીના જાહેરનામાનો ભંગ પોલીસે જ કેમ કર્યો? કેમ પોલીસે એ મકાન જે હતું તેના માલિક ઉપર ગુનો દાખલ કેમ ના કર્યો? કેમ કે એ મકાનનું પોલીસ વેરિફિકેશન કરવામાં આવ્યું નથી અને પોલીસે એફઆઈઆરની અંદર ઉલ્લેખ કરે છે કે જે તે ભાઈનું મકાન આ રોહિદાસ મુન્નાભાઈએ મકાન ભાડા ઉપર રાખ્યું હતું એવું પોલીસ માને છે, તો પોલીસ જ શું પોલીસનો કાયદો માનતી નથી? આના માટે પોલીસ ઇન્સ્પેક્ટર બાવા મેડમ જવાબદાર છે, કેમ કે તેઓ પોલીસ સ્ટેશન યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના વડા છે અને આવા અનિરુદ્ધસિંહ જેવા પોલીસ કોન્સ્ટેબલ છે તેઓ લોકો છાવરી રહ્યા હતા અને છાવર્યા જ છે, કેમ કે તે લોકોએ પોલીસ કમિશનર સાહેબશ્રીનું અને ગુજરાતના ગૃહ વિભાગના પરિપત્રનો જાહેરનામાનો ભંગ કર્યો છે. શું પોલીસ અનિરુદ્ધસિંહ ઉપર કોઈપણ જાતની કાનૂની કાર્યવાહી કરશે કે કેમ? પીઆઈ બાવા મેડમ ઉપર કોઈપણ જાતની કાર્યવાહી થશે કે કેમ? એક પ્રશ્ન છે. એટલે ફરીથી કહું છું મારા દર્શકોને, આપ જો આ video જોઈ રહ્યા છો તો video જરૂરથી સાચવીને રાખજો અને બીજી વાર તમારી સાથે કોઈ પણ બનાવ બને ત્યારે ધ્યાન રાખજો, કોઈ ફરિયાદી બનવા તૈયાર ના હોય તો પોલીસ ફરિયાદી બનશે અને જો ના પાડતી હોય તો આ video બતાવજો એઓને અને કહેજો કે યુનિવર્સિટીની અંદર એવો નિયમ બનાવવામાં આવ્યો છે કે પોલીસ જબરદસ્તીથી ફરિયાદી બને છે અને પોલીસ ફરિયાદી બનતા ના નહીં પાડે. આની અંદર આ વિડીયોની અંદર અમે આપ સમક્ષ આ બધી બાબતોને ઉજાગર કરી છે. આવા જ બીજા સમાચાર જોવા માટે જોતા રહો PTN News. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.